19મી નવેમ્બરના દિવસની ભારત તથા અન્ય 80 કરતાં વધુ દેશો વાર્ષિક International men's Day તરીકે ઉજવણી કરશે. સમાજમાં તથા આપણા જીવનમાં પુરુષોના યોગદાન અને તેમના પ્રયાસો પ્રત્યે કૃતજ્ઞતાની ભાવના વ્યક્ત કરવા તથા આપણા જીવનમાં પુરુષોના મહત્વ, પછી તે પુરુષ ભાઈ હોય, પિતા હોય, કાકા, મામા, પતિ હોય કે મિત્ર હોય, તેમનું મહત્વ દર્શાવવા માટે આ દિવસનું આયોજન કરવામાં આવે છે. તો ચાલો થોડીક વાત આપણે પુરુષો વિશે પણ કરીએ. 19મી નવેમ્બર આંતરરાષ્ટ્રીય પુરુષ દિન, સમજવા જેવી વાત.
બહેનો તથા વહાલા મિત્રો, આપણા સમાજમાં પુરુષ અને સ્ત્રીને સરખું માન, સન્માન અને આદર મળવા જોઈએ. તેવી જ રીતે સ્ત્રી અને પુરુષની લાગણીને દરેક વ્યક્તિએ સમજવી જોઈએ. આજે હું તમારી સાથે બહારથી કઠોર લાગતા પુરુષની અંદર રહેલા લાગણીશીલ હૃદયની વાત કહેવા માગું છું. મને આશા છે કે આપને જરૂર ગમશે. પુરુષ કોણ? જે પોતાની પહેલાં મા બાપનું વિચારે. પુરુષ કોણ? જે પોતાની પહેલાં બહેનનું વિચારે. પુરુષ કોણ? જે પોતાની પહેલાં પત્નીનું વિચારે. પુરુષ કોણ? જે પોતાની પહેલાં સંતાનોનું વિચારે. અને આખરે પુરુષ એટલે જે પોતાની પહેલાં પોતાના પરિવારનું વિચારે. સવારથી સાંજ સુધી ઘરકામમાં વ્યસ્ત રહેતી ગૃહિણીની સ્થિતિ તો બધાને ખબર જ હશે, પરંતુ સવારથી સાંજ સુધી ઘરથી ઓફિસ અને ઓફિસથી ઘરે ઘડિયાળના કાંટે વાહનોની વચ્ચે દોડતા પુરુષની વ્યથા ઓછી નથી. દીકરીની વિદાય પછી ઘરના ખૂણામાં એકલો રડતો પુરુષ, પત્નીને પ્રસૂતિ વખતે બહાર હોસ્પિટલના બાંકડે ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરતો એ પુરુષ. નોકરિયાત હોય તો આખો દિવસ કામથી અને ઉપલા અધિકારીથી થાકીને પણ ઘરે હસતો આવે એ પુરુષ. વેપારી હોય તો આખો દિવસ ગ્રાહકોથી થાકેલો અને માથાકૂટથી ઘેરાયેલો પણ રાત્રે ઘરે હસતો આવે એ પુરુષ. સેલ્સમેન હોય તો પણ બોસ અને કંપનીના ટાર્ગેટ પૂરા કરીને હસતો ઘરે આવે એ પુરુષ. કામદાર હોય, આખો દિવસ પરસેવાથી નહાયેલો સાંજે ઘરે આવી બાળકોને સ્મિત વરસાવે એ પુરુષ. પોતે ફાટેલા ગંજી અને જૂના મોજા પહેરે છતાં હસતા હસતા પત્નીને કહે, ચાલ તને આ નવી સાડી લઈ દઉં એ પુરુષ. પોતે આખો દિવસ તડકામાં કે વરસાદમાં પલળીને કામ કરે છતાં પત્નીને અને સંતાનને ઘરમાં પંખા અને એસી લગાવી દે એ પુરુષ. ઘરના કબાટનું એક ખાનું પુરુષનું અને બાકી બધા ખાના સ્ત્રીના હોય છતાં હસતા હસતા નવા કપડાં લઈ દે એ પુરુષ.
પોતે ભલે એક વીંટી પણ ન પહેરે, છતાં તહેવારો ઉપર દાગીના લાવી આપે એ પુરુષ. પોતે ભલે આખી જિંદગી કરકસર કરે, પરંતુ દીકરા કે દીકરીના લગ્નમાં ધામધૂમ કરે એ પુરુષ. મિત્રો, આવા તો અનેક ઉદાહરણ છે જેમાં પુરુષની વેદના અને વ્યથા બહુ ઓછા લોકોને સમજાય છે. જે વ્યક્તિ ઘરે રહીને ઘરની જવાબદારી સંભાળે છે એમણે એ ન ભૂલવું જોઈએ કે આજના હરીફાઈના યુગમાં બહાર જઈને કમાવવું એ કંઈ સહેલું નથી. પરંતુ અંતમાં આપણે સૌ એટલું જરૂર સમજીએ કે પુરુષ અને સ્ત્રી બંનેને એકબીજાની જરૂર છે. માટે દરેકે એકબીજાને માન આપવું, આદર કરવો અને મર્યાદા જાળવવી એ આપણી નૈતિક અને સામાજિક જવાબદારી છે. અંતમાં એક વાતની સ્પષ્ટતા કરીએ કે આ વાત મેસેજ બનાવનારની, મોકલનારની કે વાંચનારની નથી, આખા સમાજની છે. આભાર.